સંબોધન કરશો. એ સામે ઉભેલા માણસોને વિનંતી કે આપ ત્યાં સ્થાન ગ્રહણ કરશો. સામે સ્ટેજની સામે ઉભેલા માણસોને અહીંયા આજુબાજુ.
ઉપર.
આ એક ગાડી રસ્તા ઊભી છે, 5780 બોલેરો, એ ગાડી લેવા વિનંતી. એક 4671 સ્વિફ્ટ.
આપણા કોંગ્રેસના પ્રમુખ શ્રી બાપુ ગોહિલ સાહેબ, તેમજ આપણા લોકલાડીના ઉમેદવાર સંસદના ગેનીબેન પાડતા નથી, એ બધું પટેલોના લીધું જુદું પાડવાનું. મારી તો આપને એક જ વિનંતી કરવાની છે, વડીલો ઘણા બેઠા છે, આપને માર્ગદર્શન આપશે, પણ મારું નામ આપ્યું એટલે મારે તો આપને એક જ વિનંતી કરવાની છે કે આ ફેરે જ્યારે જ્યારે આપણે હું તો બી કે ગઢવીની ચૂંટણી લડવા નીકળે તેના પછી તો આવ્યો નથી, અને હવે તો અંબાળા એ મામલા, પણ મારે આ ફેરે નીકળવાનું કેમ પડ્યું કે આ લોકોએ અમારી અત્યંતા ઉપર જ્યારે ભાર મૂક્યા ત્યારે કીધું કે હવે આપણે બહાર નીકળ્યા છે, છૂટકો નથી. અને આપને હું ચેલેન્જ આપું છું કે અમારા બે બંને તાલુકા હે, આવ્યું નથી આવી જ કહું, પણ તે બાજુ વધારેમાં વધારે લીડથી ગેનીબેન જીતશે. એ આદિવાસી હોય કે માજી રાણા હોય કે તમામ કોમો મારા સાથે છે આજે. એટલે કોઈ એમ માનતું હોય કે અમારા હાથે બીજી કોમો નહીં, બધે તમામ કોમો છે. પટેલો કોઈ બધા એમના હાથે છે એવું નથી કે અત્યારે પટેલો એમના રાજ કરે છે. તમે જાગશે કોઈ તાકાત નથી કે એકલો રાજ કરી શકે. એટલે આપને બે હાથ જોડીને વિનંતી કરું કે ગેનીબેનને જેવું મામેરું ભર્યું એ પૂરું ઠેઠ સુધી ભરવાનું છે અને આપણે કાયમી એક રહેવાનું છે. આજે એમના પૂરતું રહેવાનું એવી વાત નહીં કરતા. આપણે કાયમી એક રહ્યા તો કોઈની તાકાત નથી કે આપણો બનાસકાંઠાની સંસદની સીટ તો ફરજિયાત આપણી જ હોવી જોઈએ, બીજાની હોવી જ ના જોઈએ. એવો મારું આપને હવને બે હાથ જોડીને વિનંતી કરીને જય માતાજી.
ખૂબ ખૂબ આભાર. અહીં યુવાઓના હૃદય સમ્રાટ અને યુવાઓનું ધડકતું દિલ એવા ગુલાબસિંહ રાજપૂત, પૂર્વ ધારાસભ્યશ્રીની વિનંતી કરીશ, આપ આ ક્ષત્રિય સંમેલનને સંબોધન કરશો.
જય ભવાની. હમેથી ભાજપ જવાનીનું સૂત્ર આવવું જોઈએ. જય ભવાની, જય ભવાની. આજે ડીસા મુકામે ક્ષત્રિય સમાજના મોભી અને કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ આદરણીય રાજ્યસભાના સાંસદ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબની અધ્યક્ષતામાં જ્યારે સમગ્ર ક્ષત્રિય સમાજ અહીંયા ઉપસ્થિત છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીના કાર્યકારી પ્રમુખ આદરણીય ઇન્દ્રવિજયસિંહ ગોહિલ સાહેબ, ગાંધીનગરથી પધારેલા વિરેન્દ્રસિંહ વાઘેલાજી, આપણા સૌના લોકપ્રિય ઉમેદવાર અને જેની જીતનો શ્રેય સૌથી પહેલો આપણે સૌએ ભેગા થઈને જ્ઞાનીબેનને આપણા બૂથોમાંથી કોંગ્રેસ પાર્ટીના પંજા સ્વરૂપે જીતાડીને મોકલવાના છે એવા આપણા ઉમેદવાર ગેનીબેન ઠાકોર, બલદેવજીજી, ગિરિરાજસિંહ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરતસિંહભાઈ, સમગ્ર મંચ પર બિરાજમાન દીપસિંહ બાપુ, જોગાજી, પ્રવીણસિંહ, મંચ પર બિરાજમાન સર્વે સમાજના સર્વે જાગીરદાર સમાજ, રાજપૂત સમાજ અને રાવણા રાજપૂત સમાજના સર્વે આગેવાનો અને સામે બેઠેલા સમગ્ર ક્ષત્રિય સમાજના મોભીઓને મારા બે હાથ જોડીને રામ રામ કહું છું. ક્ષત્રિય અસ્મિતા માટે કરીને જ્યારે આપણે સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હોય ત્યારે આજે નિર્ણય કરીને જવાનો છે કે ગેનીબેનની લોકસભાની ચૂંટણીમાં આપણે આપણા સૌના ગામની અંદર, આજુબાજુના ગામડાઓની અંદર ગેનીબેનને જંગી બહુમતીથી જીતાડવા માટે તન, મન ને ધનથી પોતાના વિસ્તાર સાચવવા માટેનો સંકલ્પ કરવાનો છે. માત્ર પરસોત્તમ રૂપાલાએ આજે જ્યારે ક્ષત્રિય સમાજની બેન દીકરી માટે જે શબ્દો વાપર્યા છે અને જ્યારે સમગ્ર ભાજપની આ સરકાર એક ક્ષત્રિય સમાજની માંગણી હોય કે રૂપાલાની ટિકિટ બદલો, ત્યારે એમનું અભિમાન એવું હતું કે 5-10 દિવસ આંદોલન થશે, અમે આ સમાજના આગેવાનોને બોલાવી લઈશું અને સમજાવી દઈશું અને ક્યાંક ને ક્યાંક નાના મોટા નિગમ ને ડિરેક્ટર ને ચેરમેનોની લાલચ આપી દઈશું અને પછી આપણામાં આપણા નામના ગીતો ગાવા મળશે. પણ એ ખબર નથી કે આ રૂપાલા આજ સુધી દરેકને હળી કરતા હતા, આ પહેલી વખત ભરાઈ ગયા છે.
આ ધાનેરાની અંદર આવીને જ્યારે સર્વ સમાજ ચૂંટણી લડતો હતો અને એમનું નિશાન હતું ઘડો, ત્યારે પણ કીધું હતું કે આ ઘડો પાણી ના મૂકતા, શમશાનમાં જઈને ફોડવાનો છે. ત્યારે જ આ તો ધાનેરાની સર્વે સમાજની માતા પહોંચી છે, ત્યારે અમે ગામે ગામ અમની ઠાઠડીઓ નીકળી રહી છે. માત્ર એવું નથી, પરસોત્તમ રૂપાલા એકલા અપમાન નથી કરતા, પણ જ્યારે જ્યારે ચૂંટણી આવે વિસ્તાર વાઇઝ આ ભાજપના આગેવાનો ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજના આગેવાનોનું જાહેરમાં અપમાન કરતા હોય. 2022ની વિધાનસભાની ચૂંટણીમાં આજ ભાજપના આગેવાનો રાજપૂત સમાજના છોકરાઓને ગંદકી ફેરાવવાની ફેક્ટરી કહેતા હતા. આજ ભાજપના આગેવાનો જાહેરમાં ક્યાંક પાટણ જિલ્લામાં ક્ષત્રિય સમાજના આગેવાનોનું, મોભી આગેવાનોનું અપમાન કર્યું હોય એવા પણ દાખલા છે. 2022ની ચૂંટણીમાં થરાદની અંદર, થરાદ દરબારગઢની અંદર ક્ષત્રિય સમાજના આગેવાનો ભેગા થઈને માથે ક્ષત્રિય સમાજની પાઘડી ભાજપના આગેવાનને પહેરાવી હતી. એ જ ભાજપના આગેવાનોએ થરાદની અંદર એક વર્ષની અંદર થરાદના પોલીસ સ્ટેશનની અંદર સમગ્ર ક્ષત્રિય સમાજના આગેવાનોને જે પાઘડી પહેરાવી હતી એની આબરૂ લેવામાં આવી, એનો જવાબ પણ 7મી તારીખે આપવાનો છે આપણે. ક્ષત્રિય સમાજના છોકરાઓ ઉપર ખોટી ખોટી ફરિયાદો કરવામાં આવે ત્યારે આપણે સૌએ વિચારવાનું છે. હમણાં છેલ્લા 2-4 દિવસથી જ્યારથી ધર્મરથ ફરી રહ્યો છે ત્યારથી સંમેલનો થઈ રહ્યા છે, ત્યારથી ભાજપના આગેવાનો અને પોલીસના જે ભાજપના ખાલી ખેસ પહેરવાના બાકી જેવા અધિકારીઓ સમાજના આગેવાનોને બોલાવીને ના પાડે કે સંમેલન ના કરશો, મિટિંગો ના કરશો, વિરોધ ના કરશો, એનો પણ જવાબ આપણે 7મી તારીખે કોંગ્રેસના પંજા પર વોટ આપીને આપવાનો છે. આ આઝાદીની લડાઈ છે, બનાસકાંઠાને આઝાદ કરવાનો છે. આ આઝાદીની લડાઈ બનાસની અંદર બનાસ મેડિકલ કોલેજ હોય, બનાસ ડેરી હોય કે બનાસ બેંકમાં નાના મોટા સમાજોને જે અન્યાય થઈ રહ્યો છે એમાંથી પણ આઝાદી અપાવવા માટેની આ લડાઈ છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું, ક્યાંક ચૂંટણી આવી છે, ક્યાંક આપણા સમાજના આગેવાનોને કહે છે તમારા દીકરાને ડેરીમાં નોકરી લેવાનો છે, તમારા દીકરાને બેંકમાં નોકરી લેવાનો છે, સમાજના મોભીઓ આવશે, અમે તમારા જામીન છીએ. પણ ચૂંટણી પત્યા પછી એ જામીનદારે નહીં મળે, જેના માટે જામીન લેવા આવ્યા છે ને એ પણ દેખાવાના નથી. ત્યારે આપણે વિનંતી કરું છું, ગેનીબેનનું આજે મામેરું ક્ષત્રિય સમાજે અહીંયા ચૂંદડી ઉડાડીને અને સાકરને નારિયેળ આપીને જ્યારે અહીંયા ભર્યું હોય, ખરું મામેરું તો 7મી તારીખે કોંગ્રેસ પાર્ટીના પંજા પર ગેનીબેનને વોટ અપાવીને આપણે ભરવાનું છે. અને 4થી તારીખે જ્યારે પરિણામ આવે અને ગેનીબેનનો જ્યારે વિજયનો વરઘોડો જગાનાથી જે ઢીમા સુધી નીકળે અને પછી ગેનીબેન મોમેરાની માતા લઈને આવે તો સૌથી વધુ રાજી આ ક્ષત્રિય સમાજ થવો જોઈએ, એ વિનંતી કરવા માટે હું આવ્યો છું. હવે બીજા બધા વક્તા કહે છે, સમગ્ર આજે માત્ર આ રૂપાલાના મુદ્દે નહીં પણ કોઈ પણ મુદ્દો હોય, ચાહે કોઈ પણ ક્ષત્રિય સમાજનો કોઈ પણ ભાગ હોય, ગમે ત્યારે એકબીજાને જરૂર પડે ને ત્યારે બધા એક જાજમ પર આવજો, એ વિનંતી પણ આપ સૌને કરું છું. આજે ક્ષત્રિય સમાજની વ્યાખ્યા કોણ? અહીંયા બ્રહ્મ સમાજના ક્ષત્રિયો પણ અહીંયા આપણી જોડે બેઠા છે, ચારણ સમાજના પણ ક્ષત્રિયો આપણી જોડે બેઠા છે. આજે અહીંયા બનાસકાંઠાના છેક દુદોસનથી લઈને અંબાજી સુધીમાં જે પણ ક્ષત્રિય સમાજની અંદર આવે છે તમામ લોકો અહીંયા બેઠા છે. આપણે દેખીને ખૂબ રાજી થઈએ છીએ. આપ સૌને રામ રામ.
ખૂબ ખૂબ આભાર આપ સાક્ષીનો. અહીં બનાસકાંઠા પ્રભારી પૂર્વ ધારાસભ્ય શ્રી બળદેવજી ઠાકોરને વિનંતી કરીશ, આપ આ ક્ષત્રિય સંમેલનને સંબોધન કરશો.
જય ભવાની, જય ભવાની. ડીસા ખાતે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના જાગીરદાર રાજપૂત સમાજના સંમેલનમાં અહીં ઉપસ્થિત ગુજરાતના કોંગ્રેસના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ એવા આપણા સૌના આદરણીય વડીલ શક્તિસિંહ બાપુ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીના કાર્યકારી પ્રમુખ ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, ઉત્તર ગુજરાતના કોંગ્રેસના પ્રભારી રામકિશનજી, બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર વાવના ધારાસભ્ય બેન શ્રી ગેનીબેન, ડાયસ ઉપર બિરાજમાન તમામે તમામ સમાજના સૌ મોભીઓ, અહીં પધરાયેલા તમામે તમામ સૌ વડીલો, યુવાન દોસ્તો, વાલી માતા અને બહેનો, જે સમગ્ર રાજની અંદર અહંકારના કારણે જે આખો પ્રશ્ન ઊભો થયો છે ત્યારે મારે તમને કહેવું છે, રાજની અંદર જ્યારે ફોર્મ ભરવાના ચાલુ નતા થયા ત્યારે આ સમાજે એક નાનકડી માગણી કરી હતી કે રૂપાલાની ટિકિટ કાપો અને એની જગ્યાએ જેને મૂકવો એને મૂકો, અમારે એમાં પડવું નથી. પાટીલે અહંકાર કર્યો. ફોર્મ ભરવાના આગલા દિવસે આ ફોર્મ બદલવામાં નહીં આવે, તમારે જે કરવું હોય કરો, એના કહેવાના ભાવાર્થ એવા હતા. મારે તમને કહેવું છે કે ગુજરાતના અમારા વડા શક્તિસિંહ ગોહિલના હાથ મજબૂત કરવા માટે કે તમારે પાટીલના હાથ મજબૂત કરવા છે, નક્કી કરજો આપણે બધા ભેગા થઈને. આ વખત એક પણ પ્રકારનો દાગ રાજકીય હોય કે કોઈ પણ પ્રકારની વાત હોય, જેમ આંખમાં આપણે મેસ નાખીએ ને, એટલો પણ ડાઘ એમના જીવન ચરિત્ર પર ના પડ્યો હોય, એમના જીવનની અંદર કોઈ એમની સામે આંગળી ના કરી શકે એવા ગુજરાત રાજ્યના કોંગ્રેસના પ્રમુખ અમારા, એમના હાથ મજબૂત કરવા છે કે 108 ગુનાવાળાના હાથ મજબૂત કરવા છે, તમે જરા નક્કી કરી લેજો. સમગ્ર સમાજે લોકસભાના ઉમેદવાર તરીકે તમે જ્યારે ગેનીબેનને ટેકો આપ્યો છે ત્યારે આ સમાજનો જેટલો આભાર માનો, જેટલા અભિનંદન આપું એટલા ઓછા છે.
કોલ કરું.
આ તબક્કે હું એટલું ચોક્કસ કહીશ, જ્યારે જ્યારે તમારે જરૂર પડે ત્યારે રાજકીય વાત હોય કે કોઈ પણ પ્રકારની વાત હોય ત્યારે રમેશ એ ઠાકોર સમાજ એ તમારી સાથે ગભે ગભો મિલાવીને રહેશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. સરપંચની ચૂંટણી હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે ધારાસભ્યની ચૂંટણી હોય, આ ઉપકાર અમે તમારો જિંદગીભર નહીં ભૂલીએ એટલી પણ ખાતરી હું આપું છું. અહીં જ્ઞાનીબેનને બોલાવી આ સમાજે ચૂંદડી ઉઠાડી છે ત્યારે અમારી છાતી ગજગજ ફૂલે છે.
અમારી સાથી ગજગજ ફૂલે છે. ચૂંદડી ઓઢાડીને જે તમે મોમેરું ભર્યું છે, તમે એના ભાઈ બન્યા છો, ત્યારે એની આબરૂ ન જાય ક્યાંય એની ચિંતા ખાલી રાખજો. અમારી જ્યારે જરૂર પડે ત્યારે રમેશ તમારી વચ્ચે રહી તમે કહેશો એમ કરીશું. અહીં બોલાવી બે શબ્દ બોલવાની તક આપી એ બદલ આ સમાજનો હું જેટલો આભાર માનું એટલો ઓછો છે. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર.
આપ સૌને જણાવતા આનંદ થાય કે સમગ્ર ક્ષત્રિય સમાજના આંદોલનના પડઘા બનાસકાંઠા જિલ્લામાં પણ પડ્યા છે. ગોહિલ સાહેબ, આમ તો આપને ક્ષમા માગીએ છીએ. અમે તો આમ તો ગેનીબેનને પહેલા ઉમેદવાર તરીકે જાહેર કરી દીધા હતા અને આપે મીઠો ઠપકો પણ આપ્યો હતો, પણ અમે આપ સૌને ખાતરી આપીએ છીએ કે સમગ્ર 26-25 સીટોમાંથી સૌથી પહેલી સીટ આપને જોડીમાં બનાસકાંઠા જિલ્લાની લોકસભાની ગેનીબેનને જીતાડીને આપશું, એવો બનાસકાંઠા જિલ્લાનો ક્ષત્રિય સમાજ આપને વિશ્વાસ આપે છે. આજે ડીસા તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ અને ભાજપના સક્રિય આગેવાન રમેશસિંહ સોલંકી જાબરિયા ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી અને કોંગ્રેસ પક્ષમાં જોડાય છે. આપણે સૌ એમનું સ્વાગત કરીએ છીએ. આદરણીય પ્રમુખ સાહેબ એમનું ખેસ પહેરાવીને સ્વાગત કરશે. સાથે સાથે સાહેબ, આપણા સાથે ભૂદેવ સમાજના આગેવાન અને વાવ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી અંબારામભાઈ જોશી પણ આજે ભાજપ છોડી અને કોંગ્રેસ પક્ષમાં જોડાય છે. એમનું પણ આપણે સૌ સ્વાગત કરીએ છીએ.
ઉપર લઈ લીધું થોડા આ બાજુ.
એમના હજારો સમર્થક કાર્યકર્તાઓ સાથે એ બંને આગેવાનો આજે વિધિવત કોંગ્રેસમાં જોડાય છે. કોંગ્રેસ પરિવારમાં એમનું હાર્દિક સ્વાગત છે. ચૌહાણ વનરાજસિંહજી, રણજીતસિંહજી, કારોબારી સભ્ય ભાજપ અમીરગઢ, એમની ટીમ સાથે પણ આજે ભાજપ છોડી અને આપણા કોંગ્રેસ પક્ષમાં જોડાઈ રહ્યા છે. એમનું પણ સ્વાગત છે. પધારો બંને આગેવાનો.
એવું હે, એટલે બંધ કરું.
ડામરાભાઈ પ્રજાપતિ પણ વાવ તાલુકામાંથી ભારતીય જનતા પાર્ટીના પદ ઉપર રાજીનામું આપી અને કોંગ્રેસમાં જોડાયા છે. એમનું પણ હાર્દિક સ્વાગત છે. ખેસ પહેરાવી એમનું પણ સ્વાગત કરીએ છીએ. સ્ટેજ ઉપર આવી જાય ડમરાજી પ્રજાપતિ.
ખૂબ ખૂબ આભાર. ભારતીય જનતા પાર્ટી સાથે છેડો ફાડી આપ કોંગ્રેસ પરિવારમાં આવ્યા છો. હું આપ સૌનો દિલથી અંતઃકરણને આભાર માનું છું. હવે અહીં AICCના સેક્રેટરી રામકિશનભાઈને વિનંતી કરીશ, આપ આ સભાને સંબોધન કરશો. રામકિશનભાઈ.
क्षत्रिय समाज के, राजपूत समाज के इस महासंग्राम में मंच पर उपस्थित सबके आदरणीय कांग्रेस के बड़े नेता, गुजरात प्रदेश कांग्रेस कमेटी के अध्यक्ष, विधायक, खासदार, अभी खासदार, पूर्व विधायक, पूर्व अपोजिशन लीडर, आप सबके नेता और हमारे बड़े भाई सम्माननीय शक्ति सिंह गोहिल जी, मंच पर उपस्थित इंद्रविजय सिंह गोहिल जी, पूर्व धारासभ्य सम्माननीय बलदेव जी, यहाँ की लोकप्रिय उम्मीदवार हमारी बहन ज्ञानी बहन तथा तमाम मंच पर बैठे हुए गोविंद सभी हमारे मंच पर बैठे हुए सभी के साथ सभी हमारे कांग्रेस के साथी और तमाम राजपूत क्षत्रिय नेतागणों को मेरा शत शत प्रणाम। और मंच के सामने बैठे हुए सभी राजपूत साथी सभी को मैं अखिल भारतीय कांग्रेस कमेटी की तरफ से प्रणाम करता हूं, नमस्कार करता हूं। जो हुआ है वो सब आपको पता है, जो नहीं होना चाहिए था। ये वही राजपूत समाज है जिसने इस देश की संस्कृति सजोई है। ये वही राजपूत समाज है जिसने ब्राह्मणों की रक्षा की है। ये वही राजपूत है जिन्होंने गायों की रक्षा की है। और ऐसे कई वीर गाथाएं हैं, चाहे हमारी झांसी की रानी हो, वो महिला होकर भी उसने वहां उस राज्य की रक्षा की। राजपूत समाज का, क्षत्रिय समाज के बारे में जितना कहा जाए, हजारों साल की संस्कृति हमारी इस देश की।